Chhota Udepur જિલ્લાના નાના બાળકોના જીવ સાથે ચાલી રહેલો ખેલ જોઈ આંખો ખુલી જાય તેવા દ્રશ્યો સામે આવ્યા. નસવાડી તાલુકાના ગોયાવાંટ ગામમાં આંગણવાડી એક ખાનગી મકાનમાં ચાલે છે. બાળકો એ પતરાના શેડની નીચે બેસે છે અને જે ઓરડામાં અભ્યાસ કરાવવામાં આવે છે તેમાં એક બાજુ કપાસની બોરીઓ અને બીજી બાજુ રસોડાનો સામાન, ગેસ સિલિન્ડર છે. નાનકડા માસૂમોની વચ્ચે આગનું જોખમ હોવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. ત્રેવીસ વર્ષ જૂની સરકારી આંગણવાડી જર્જરિત થયેલી છે, તેમાં બેસવું પણ એટલું જ જોખમી છે. સરપંચનું કહેવું છે કે બે વર્ષ પહેલા નવી આંગણવાડીનું કામ શરૂ થયું, પરંતુ નાણાં ન મળતા કામ બંધ પડ્યું. જિલ્લામાં મનરેગા હેઠળ એકસો બાર આંગણવાડી મંજૂર થઈ, જેમાંથી માત્ર પચાસ પૂર્ણ થઈ, પાંત્રીસનું કામ ચાલુ છે અને અઠ્યાવીસનું કામ ટેન્ડર પ્રક્રિયા અધર તલે અટકી પડ્યું. વાલીઓની માંગ છે કે તાત્કાલિક નવા મકાનો બને, જેથી નાના બાળકો અકસ્માતનો ભોગ ન બને.
ગમે એ બનાવવાનું આવે કે રોટલી કે શાક કે ગમે તે અલગ, એ બનાવીને આપવા જોઈએ અને ટાઈમે ખોલવા જોઈએ. અને આ લોકો તો કંઈક અહીંયા છે નથી એવી સુવિધા. અને આ લોકો એવું કરે, કોઈ અધિકારી કે ગમે ત્યાં આવે તો પેલે રોડ ઉપર બતાવી દે, અંદર ના આવે. એટલે અહીંયાથી પછી જ્યાં કંઈક એમનું હોય ચેકિંગ ત્યાં જતા રહે અને આ તો આવું ને આવું ચાલે છે.
જે કામ પૂર્ણ થયેલું હતું ત્યાં સુધીનું કાર્યવાહી અમારી નિયમ અનુસાર તમામ કામગીરી પૂર્ણ થઈ છે. એ બાદ જે હવે નવું ટેન્ડર થાય અને એજન્સી મંજૂર થાય તો તાત્કાલિક ધોરણે આ પણ અમે કામગીરી બાંધકામની પૂર્ણ કરાવી દઈશું. સરપંચશ્રી પણ જોડે પણ વાત થયેલી છે, તો જે જગ્યા ઉપર જો આવી કોઈ જોખમી જગ્યા હોય તે અમારા ટીપીઓ તાલુકા પંચાયતના જે છે એમની જોડે પણ ચર્ચા કરીને અમે આગળ પણ આ બાબતે ચર્ચા કરી કે આવી કોઈ જગ્યા હોય તો બાળકોને યોગ્ય સ્થળે વ્યવસ્થિત જગ્યા ઉપર એમને રાખવાના રહે છે. આંગણવાડી અને સીડીઓ પર પીઓ પણ જોડે પણ ચર્ચા થઈ છે આ બાબતે.
જર્જરિત હાલતમાં છે, નવું બાંધકામ ચાલુ છે. અત્યારે પેમેન્ટ નહીં ચૂકવાયેલું એટલે કામ બંધ છે. નાની જગ્યામાં વારો બેસવાનો દોઢ દોઢ બે વર્ષ થઈ ગયું.
કેવી મુશ્કેલી પડે?
બસ મુશ્કેલી પડે, હવે નાના મકાનમાં બેસે એટલે.
સરકાર પાસે શું માંગ છે?
બસ ચાલુ મારે આંગણવાડીનું કામ ચાલુ છે. એ ટીડીઓ સાહેબને પણ બે ત્રણ વખત રજૂઆત કરી મેં, પણ એ પેમેન્ટ નહીં ચૂકવ્યું એટલે બંધ છે અત્યારે.
કઈ યોજનામાં આંગણવાડી મંજૂર થઈ હતી ને કયા કારણોસર?
નરેગામાંથી વેન્ડરના લીધે પેમેન્ટ નહીં થયું. વેન્ડર કંઈક જેલમાં પૂર્યો છે એવું કહેતા હતા.